સુરતમાં અંગત અદાવતમાં ઘાતકી હત્યા કરે હોવાની ઘટના સામે આવી છે. સલાબતપુરા વિસ્તારમાં આઈટીસી માર્કેટ બે પાસે તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી એક યુવાનની ઘાતકી હત્યા કરી દેવાતા પોલીસ દોડતી થઈ જવા પામી હતી. તો અંગત અદાવતમાં હત્યા કરી હત્યારો ભાગે છૂટ્યો સામે આવ્યું છે. સુરતમાં નજીવી બાબતે પણ હત્યા સહિતની ઘટનાઓ બની રહી છે, જેને લઈને અસામરિક તત્વો બેફામ બની પોલીસને સીધી ચેલેન્જ આપતા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ફરી સલાબતપુરા પોલીસ મથકની હદમાં એક ઘાતકી હત્યા કરાઈ છે. વાત એમ છે કે સુરતના સલાબતપુરા વિસ્તારમાં આવેલા આઈટીસી માર્કેટ બે પાસેથી પસાર થઈ રહેલા ઝુબેર નામના પત્રકારની અંગત અદાવતમાં ચપ્પુના ઉપરા છાપરી ચોત્રીસ જેટલા ઘા ઝીકી ઘાતકી હત્યા કરી નાખવામાં આવી હતી. તો હત્યા કરી હત્યારો ભાગી છૂટ્યા હતા. તો બનાવની જાણ થતાં સલાબતપુરા પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી જવા પામ્યા હતા. તો હુમલા બાદ તાત્કાલિક ઇજાગ્રસ્ત ઝુબેરને લોહીલુહાણ હાલતમાં સારવાર માટે નવી સિવિલમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. બનાવ લઈને પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
અત્રે અ, સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, જે એચટીસી બિલ્ડિંગ છે એની પાછળના ભાગમાં અ, એક જગ્યા છે સીતારામ ટી સ્ટોલ. એ સીતારામ ટી સ્ટોલની ઉપર એક વ્યક્તિ કે જેનું નામ જુબેર છે એની હત્યા થઈ છે. એ હત્યા અનુસંધાને તરત જ એને અ, મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલ હતો, પરંતુ હાજર ડૉક્ટર સાહેબોએ એને અ, મૃત જાહેર કરેલ છે. અ, આ જુબેરને કોઈ તીક્ષ્ણ હથિયારના ઘા વડે હત્યા કરેલી હોય એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. પોલીસ અ, જે અ, ભોગ બનનાર છે, મરણ જનાર, એની વિગતવારની તપાસ કરી રહી છે અને સાથે સાથે એના સંભવિત જે પણ આરોપી હોઈ શકે એની પણ તપાસ કરી રહી છે. અમે અત્યારે સ્થળની વિઝિટ પણ કરી છે અને જે પણ ડિટેલ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.
પ્રાથમિક તપાસમાં કઈ આપસી રંજીશ હતી?
અત્યારે અમે જે ભોગ બનનાર છે એની બીજી બધી વિગતો મેળવી રહ્યા છીએ, જેથી એને કોઈ સાથે કોઈ પ્રોબ્લેમ હતો, કોઈ એને ધમકી અગાઉ આપી હતી, આપ આપસી રંજીશ હતી, કોઈ ધંધાકીય બાબત હતી કે વ્યક્તિગત કોઈ બાબત હતી, આ બધા બાબત હવે જ અમને ખ્યાલ આવશે. પરંતુ અમે જે શકમંદો છે એને અ, તપાસી રહ્યા છીએ અને એમાંથી જલ્દી આરોપી પકડાય જાય એ મુજબના પ્રયાસો છે.
હાલ.
વધુમાં ચર્ચા મુજબ જુબેરે તેના મુલ્લામાં રહેતા અસામરિક તત્વો ટપોરીઓ વિરુદ્ધ અગાઉ પોલીસમાં અરજી કરી હતી, જેની અદાવતમાં તે જ ટપોરીઓ દ્વારા રેકી કરાવી સોળથી સત્તર વર્ષની ઉંમરના પાંચથી છ કિશોરો પાસે હત્યા કરાવી હોવાની ચર્ચા જોવા મળી રહી છે. જોકે હાલ આ મામલે સલાબતપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G twenty news.